વડોદરા શહેરના સુરસાગર સ્થિત આવેલ શ્રી પાતાળેશ્વર મહાદેવ મંદિર ખાતે ભવ્ય શ્રી શિવ મહાપુરાણ સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં આજ રોજ પોથી યાત્રા નીકળવામાં આવી હતી. સુરેશભાઈ રસિકભાઈ મિસ્ત્રી પરિવાર દ્વારા આજે પોથી યાત્રાનું આયોજન તેમના નિવાસ સ્થાનેથી નીકાળી સુરસાગર મંદિર ખાતે પધરામણી કરી આજથી તારીખ બે બારથી તારીખ આઠ બાર સુધી બપોરે ત્રણ કલાકથી સાંજના સાત કલાક સુધી આ સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. મુખ્ય વક્તા તરીકે કિશોરચંદ્ર શાસ્ત્રીજી ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આ કથામાં મોટી સંખ્યામાં શિવ ભક્તો ઉપસ્થિત રહી શિવ કથાનો લાભ લે તે માટે પરિવાર દ્વારા અપીલ કરવામાં આવી છે.
હા, આજથી કથા પ્રારંભ થઈ છે, શું કહેશો?
હા, બહુ આનંદની વાત છે કે આજથી પાતાળેશ્વર મહાદેવ સુરસાગરની પાળે મ્યુઝિક કોલેજ સામે આજથી લઈને સાત દિવસ શિવ મહાપુરાણ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે અને મુખ્ય યજમાન અમારા સુરેશભાઈ રસિકલાલ મિસ્ત્રી એ પોતે આ કથાના મુખ્ય યજમાન છે. અને પાતાળેશ્વર મહાદેવના ઇતિહાસમાં આ પહેલીવાર આ જ્ઞાન યજ્ઞનું આ જગ્યા પર આયોજન થઈ રહ્યું છે. અને શિવ મહાપુરાણ કોઈ શિવાલયમાં થાય તો એ સોનામાં સુગંધ કહેવાય. તો આજે આજે સુરસાગરની પાળે અને સર્વેશ્વર મહાદેવના સાનિધ્યમાં અને પાતાળેશ્વર મહાદેવના શિવ ક્ષેત્રમાં આ શિવ મહાપુરાણ જ્ઞાન યજ્ઞ શરૂ થઈ રહ્યો છે. એ બહુ જ આવકારદાયક વસ્તુ છે અને બસ વડોદરાની જનતા એનો ખૂબ વિશેષ પ્રમાણમાં લાભ લે. ભરત ભરતભાઈ દરબાર એ બધા આના આ બધા વ્યવસ્થા કરનારા છે અને બહુ સુંદર વ્યવસ્થા કરી છે. બેસવા માટે ખુરશીઓની વ્યવસ્થા છે, વ્યાસપીઠ સુંદર છે. આ કથા દરમિયાન બધા શિવ પાર્વતી વિવાહ બધા ઉત્સવો પણ ઉજવવામાં આવશે, તો જનતા ખૂબ સારા પ્રમાણમાં લાભ લે એવી બધાને હાર્દિક અપીલ.